નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જો કોઈ પરિણીત સ્ત્રીનો પતિ તેને આ ત્રણ વસ્તુઓ પહેરવા કહે તો તેણે સ્પષ્ટ ના પાડી દેવી જોઈએ, કારણ કે પરિણીત સ્ત્રીએ ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓ ન પહેરવી જોઈએ, નહીં તો આ પતિના મૃત્યુનું કારણ બની શકે છે. આજે અમે સ્ત્રીઓ સાથે જોડાયેલી આવી આઠથી દસ મહત્વની વાતો જણાવવા જઈ રહ્યા છીએ, જે દરેક પતિએ એક વખત જરૂર સાંભળવી જોઈએ. લગ્ન પછી પતિ અને પત્ની સાત જન્મો સુધી એકબીજા સાથે જ માનવામાં આવે છે. પતિ પત્ની પોતાના સંબંધમાં પ્રેમ અને સુખ મેળવવા માટે શારીરિક સંબંધ બનાવે છે, પરંતુ ઘણી વખત પતિ નવી નવી વસ્તુઓ પોતાની પત્ની માટે લઈ આવે છે અને પત્ની સમજ્યા વગર તે વસ્તુઓ પહેરી લે છે, જેનાથી અજાણતા પતિની ઉંમર પર સંકટ આવી શકે છે. આથી આ વિડિયો પતિ પત્ની બંનેએ ખૂબ ધ્યાનથી જોવો જોઈએ. આજના જમાનામાં ઘણી પરિણીત સ્ત્રીઓ માહિતી વગર કેટલીક વસ્તુઓ પહેરી લે છે, જેનું નુકસાન તેમને ખબર પણ નથી હોતું. એટલું જ નહીં, ઘણી વખત શાસ્ત્રોમાં પણ આ સ્પષ્ટ લખેલું હોતું નથી, જેનાથી તેમના જીવન પર નકારાત્મક અસર પડે છે અને ક્યારેક સંબંધો, પરિવાર અને પતિના જીવન પર પણ ખતરો આવી શકે છે. તો ચાલો જાણીએ કે આખરે તે ત્રણ વસ્તુઓ કઈ છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારા પોતાના ચેનલ the સંધ્યા વોઇસને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. આનાથી અમને પ્રોત્સાહન મળે છે, જેથી અમે તમારા માટે વધુ સારા વિડીયો બનાવી શકીએ. અને સાથે જ તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તત્કાળ દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. આથી તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખો. ભક્તો, હિન્દુ ધર્મમાં લગ્ન પછી દરેક સ્ત્રી માટે સોળ શણગારનું વિશેષ મહત્વ હોય છે. માંગમાં સિંદૂર, કપાળે બિંદી, હાથમાં ચૂડી, પગમાં પાયલ અને બેહિયું પહેરીને જ્યારે કોઈ યુવતી પોતાનું માયકું છોડીને સાસરે જાય છે, તો તેના જીવનનો હેતુ જ બદલાઈ જાય છે. શણગાર એક સ્ત્રીની સુંદરતાને વધુ નિખારે છે અને સાથે જ તેના જીવનમાં આવેલા બદલાવ અને સમાજમાં તેની નવી ઓળખને પણ દર્શાવે છે. સોળ શણગારનું મહત્વ માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ માનવામાં આવે છે. તેમાં વપરાતી દરેક વસ્તુ કોઈ પણ સુહાગનના વૈવાહિક જીવનનું પ્રતીક માનવામાં આવે છે અને તેનો દરેક ભાગ પોતાનામાં વિશેષ મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં દરેક પરિણીત સ્ત્રી પોતાના પતિની લાંબી ઉંમર અને સુખશાંતિ માટે સોળ શણગાર કરે છે.
પરંતુ કેટલીક વસ્તુઓ એવી પણ હોય છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. કેટલાક લોકો અમારી આ વાતોને મજાક સમજી શકે છે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રની જાણકારી નથી હોતી. આ વિશે એક કહેવત પણ છે કે વાંદરો શું જાણે આદુનો સ્વાદ, એટલે કે જેને વાસ્તુનું જ્ઞાન નથી તે આ વાતો પર વિશ્વાસ જ નથી કરતો. આથી ભક્તો, સંપૂર્ણ સચ્ચાઈ અને સાચી જાણકારી માટે આ વિડિયો સાથે જોડાયેલા રહો. હવે વિડિયોને આગળ વધારીએ. તમારી પાસે જે પણ કામ હોય તેને થોડી વાર માટે મૂકી દો અને ધ્યાનથી જે જણાવવામાં આવે છે તેને સાંભળો અને સમજો. નંબર એક, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે કોઈ પણ પરિણીત સ્ત્રીએ એકદમ સફેદ અને સંપૂર્ણ ઉજળો કપડું ન પહેરવું જોઈએ. આથી તેમના માનસને ઠેસ પહોંચે છે. આજકાલ ફેશનના દૌરમાં ઘણી સ્ત્રીઓ સુંદર દેખાવા માટે એવા પગલાં લઈ લે છે જે ખોટા હોય છે અને એવું વિચારવું પણ પાપ સમાન છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એકદમ સફેદ સાડી કે સૂટ પહેરવાથી પતિવ્રતા ધર્મ નબળો પડે છે અને સંબંધોમાં નકારાત્મકતા આવે છે, કારણ કે આ વસ્ત્રો વિધવાના પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો. આથી સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. જો તમારે સફેદ રંગનું કપડું પહેરવું જ હોય તો તેમાં કેટલાક અન્ય રંગો જરૂર મેળવો, પરંતુ સંપૂર્ણ સફેદ કપડું ક્યારેય ન પહેરો. હવે વાત કરીએ બીજી વાતની, તો આજકાલની સ્ત્રીઓ સુંદર દેખાવા માટે પગમાં સોનાની પાયલ કે દેહિયું પહેરી લે છે, જ્યારે પરિણીત સ્ત્રીઓ માટે આવું કરવું અશુભ માનવામાં આવે છે. પગમાં સોનાથી બનેલી વસ્તુઓ પહેરવાથી કુબેર દેવતાનું અપમાન થાય છે, જેનાથી પરિવારમાં સંબંધોમાં દૂરી આવી શકે છે અને અનેક પ્રકારની મુશ્કેલીઓ પણ આવી શકે છે. આથી પગમાં સોનું ક્યારેય ન પહેરો. તેને પહેરવાથી પાપ લાગે છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. આથી સાવધાન રહો. ત્રીજી વાત, સિંદૂર અને મંગળસૂત્રનું મહત્વ. હિન્દુ ધર્મમાં સિંદૂર અને મંગળસૂત્ર વગર લગ્ન અધૂરા માનવામાં આવે છે. લગભગ દરેક જણ જાણે છે કે સિંદૂર સુહાગની સૌથી મોટી નિશાની છે અને તેને પતિની ખુશી સાથે જોડવામાં આવે છે. જો કોઈ પરિણીત સ્ત્રી સિંદૂર ન લગાવે તો તેને ખૂબ મોટું પાપ માનવામાં આવે છે અને લોકો તે પવિત્ર સંબંધને પણ અપશુકન માની શકે છે. આથી માંગમાં સિંદૂર જરૂર હોવું જોઈએ. તેમજ મંગળસૂત્રનું પણ ખાસ મહત્વ છે. ભલે તેમાં સોનું કે પિત્તળ ન હોય, પરંતુ પીળા દોરામાં કાળા મોતી જરૂર હોવા જોઈએ.
એવું માનવામાં આવે છે કે મંગળસૂત્રનો પીળો ભાગ માતા પાર્વતી અને કાળો ભાગ ભગવાન શિવનું પ્રતીક છે. શાસ્ત્રો અનુસાર લગ્ન પછી પણ જો કોઈ સ્ત્રી મંગળસૂત્ર ન પહેરે તો તે મોટું પાપ માનવામાં આવે છે, જેનાથી સંબંધ પર ડાઘ લાગી શકે છે. આથી દરેક પરિણીત સ્ત્રીએ મંગળસૂત્ર જરૂર પહેરવું જોઈએ અને જો તમારી પાસે મંગળસૂત્ર ન હોય તો ઓછામાં ઓછું ગળામાં કાળો દોરો જરૂર પહેરો. મિત્રો, શું તમે જાણો છો કે જો સિંદૂરમાં એક ખાસ વસ્તુ ભેળવી દેવામાં આવે તો તે તમારા અને તમારા પરિવાર માટે ખૂબ શુભ થઈ શકે છે? શું તમે આ વિશે ક્યારે સાંભળ્યું છે? જો નહીં તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે સિંદૂરની ડબ્બીમાં કઈ વસ્તુ રાખવી જોઈએ જે ઘણા કામોમાં ખૂબ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન દરેક સુહાગન સ્ત્રીએ જરૂર કરવું જોઈએ, નહીં તો તેમના જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે. જે સ્ત્રીઓ આ નિયમોનું પાલન નથી કરતી તેમના પતિને ધન અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવાના જરૂરી નિયમો કયા કયા છે. સૌથી પહેલો નિયમ, સિંદૂર આપણા ઘરમાં શુભ માનવામાં આવે છે, આથી તેને નીચે પડવું યોગ્ય નથી. એવું કહેવાય છે કે સિંદૂર પડવાથી અશુભ થાય છે, આથી તેને બાળકોથી દૂર રાખો, જેથી તેઓ રમતરમતમાં તેને ન પાડે. સિંદૂરને હંમેશા ઢાંકીને અને સુરક્ષિત જગ્યાએ રાખો અને જ્યારે પણ લગાવો તો ધ્યાનથી લગાવો. થોડી સાવચેતીથી ઘરમાં સુખશાંતિ જળવાઈ રહે છે. બીજો નિયમ, સિંદૂરને હંમેશા છુપાઈને લગાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે સૌની સામે સિંદૂર લગાવશો તો તમારા પતિ પર બુરી નજર લાગી શકે છે અને તમારા સંબંધમાં દૂરી પણ આવી શકે છે. આથી જ્યારે પણ સિંદૂર લગાવો તો ભગવાન અને તમારા મનથી તમારા પતિની લાંબી ઉંમરની કામના કરતા ધીમે ધીમે અને એકાંતમાં લગાવો. આવું કરવાથી પતિનો પ્રેમ જળવાઈ રહે છે અને સંબંધમાં ક્યારેય તિરાડ નથી આવતી. થોડું ધ્યાન રાખવાથી સુખશાંતિ હંમેશા તમારા ઘરમાં જળવાઈ રહે છે. ત્રીજો નિયમ, માંગમાં હંમેશા સૂકું સિંદૂર જ લગાવવું શુભ માનવામાં આવે છે. આજકાલ બજારમાં અનેક પ્રકારના લિક્વિડ સિંદૂર મળે છે, પરંતુ આપણા વડીલોનું કહેવું છે કે આ એટલા શુભ નથી હોતા. સૂકું સિંદૂર જ પવિત્ર અને સાચું માનવામાં આવે છે. ઘણી સ્ત્રીઓ તો એવું પણ માને છે કે જો સિંદૂર લગાવતી વખતે થોડું કપાળ પર પડી જાય તો તે ખૂબ શુભ હોય છે, આથી પતિનો પ્રેમ વધુ વધે છે. આથી સિંદૂર લગાવતી વખતે દિલમાં તમારા પતિની લાંબી ઉંમરની કામના કરો અને સૂકું સિંદૂર જ વાપરો, આથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે.
ચોથો નિયમ, ભક્તો, જો સૂકું સિંદૂર લગાવવામાં વારંવાર ખરવાની કે પડવાની મુશ્કેલી થતી હોય તો તમે એક સરળ ઉપાય અપનાવી શકો છો. દિવાસળીની એક તીલીને થોડી ભીની કરી લો અને પછી તેને સિંદૂરમાં લગાવો. આથી તમે આરામથી માંગમાં સિંદૂર ભરી શકો છો. સિંદૂર ચારે બાજુ ફેલાશે નહીં અને ચહેરા પર પણ નહીં પડે. આ નાના ઉપાયથી તમારું સિંદૂર સાફસૂથરું અને સુંદર લાગશે અને કોઈ ઝંઝટ પણ નહીં રહે. પાંચમો નિયમ, જો ક્યારેક ભૂલથી સિંદૂર પડી જાય તો તેને ઇધરઉધર કે નાળામાં બિલકુલ ન ફેંકો. આવું કરવું યોગ્ય નથી માનવામાં આવતું. વધુ સારું એ રહેશે કે પડેલા સિંદૂરને ધીમે ધીમે એકઠું કરી લો, તેમાંથી થોડું તમારા કપાળ પર લગાવો અને બાકીનું કોઈ વૃક્ષની નીચે લઈ જઈને ચૂપચાપ મૂકી દો. એવું માનવામાં આવે છે કે આથી અશુભ અસર ઓછી થાય છે અને ઘરમાં સુખશાંતિ જળવાઈ રહે છે. છઠ્ઠો નિયમ, કોઈ પણ પરિણીત સ્ત્રી ભલે ગમે તેટલી ઉતાવળમાં હોય, તેણે ક્યારેય નહાયા વગર સિંદૂર ન લગાવવું જોઈએ. આપણા વડીલોનું પણ એવું કહેવું છે કે સિંદૂર લગાવતા પહેલા શરીર અને મન બંનેનું શુદ્ધ હોવું જરૂરી છે. આથી સવારે ઉઠતાની સાથે સૌથી પહેલા સ્નાન કરી લેવું જોઈએ, જેથી શરીરની બધી અશુદ્ધિઓ દૂર થઈ જાય. સ્નાન પછી ભગવાનની પૂજાપાઠ કરો, ઘરના દેવી દેવતાઓને પ્રણામ કરો અને તેમના આશીર્વાદથી જ સિંદૂર લગાવો. જ્યારે પણ માંગમાં સિંદૂર ભરો તો મનમાં તમારા પતિની લાંબી ઉંમર, સારા સ્વાસ્થ્ય અને ઉન્નતિની કામના જરૂર કરો. એવું માનવામાં આવે છે કે જ્યારે પત્ની સંપૂર્ણ શ્રદ્ધા અને સાચા મનથી આ બધું કરે છે તો પતિના ભાગ્યને વધુ તાકાત મળે છે, કામમાં પ્રગતિ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. સિંદૂર માત્ર સજાવટની વસ્તુ નથી, પરંતુ તે પતિ પત્નીના સંબંધનું સૌથી મોટું પ્રતીક છે. આથી તેને લગાવતી વખતે સાફસફાઈ અને પવિત્રતાનું પૂરું ધ્યાન રાખો. આથી જ ઘરમાં ખુશહાલી અને આપસી પ્રેમ હંમેશા જળવાઈ રહે છે. સાતમો નિયમ, ભક્તો, પરિણીત સ્ત્રીઓએ હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તેઓ સિંદૂર પોતાના જ પૈસાથી ખરીદે અને તે જ લગાવે. કોઈ બીજાના પૈસાથી ખરીદેલું કે કોઈ પાસેથી લીધેલું સિંદૂર લગાવવાથી બચવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે બીજાનું આપેલું સિંદૂર લગાવવાથી ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. આથી ઘરમાં પૈસાની તંગી આવી શકે છે, પતિના કામમાં અડચણો આવી શકે છે અને ઘરનું વાતાવરણ પણ બગડી શકે છે. આથી જ્યાં સુધી શક્ય હોય સિંદૂર જાતે જ ખરીદો અને શ્રદ્ધાથી લગાવો. આથી પતિ પત્નીનો પ્રેમ જળવાઈ રહે છે અને ઘરમાં બરકત પણ થાય છે. આઠમો નિયમ, ભક્તો, સુહાગન સ્ત્રીઓએ ક્યારે કોઈ પાસેથી ભેટમાં મળેલું સિંદૂર ન લગાવવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં તેને અશુભ માનવામાં આવે છે.
કારણ કે એવું માનવામાં આવે છે કે બીજાનું આપેલું સિંદૂર લગાવવાથી ઘર પરિવાર પર ખરાબ અસર પડી શકે છે. સૌથી સારું એ જ રહે છે કે સ્ત્રી તે જ સિંદૂર લગાવે જે તેના પતિએ તેને આપ્યું હોય. આથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ હંમેશા જળવાઈ રહે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી સંબંધો મજબૂત થાય છે અને જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી નથી. નવમો નિયમ, ભક્તો, ભલે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય, કોઈ પણ પરિણીત સ્ત્રીએ ક્યારે બીજી સ્ત્રીના સિંદૂરથી પોતાની માંગ ન ભરવી જોઈએ. આવું કરવું બિલકુલ યોગ્ય નથી માનવામાં આવતું, કારણ કે એવું કહેવાય છે કે આથી પતિને પૈસા સાથે જોડાયેલી મુશ્કેલીઓ ઘેરી શકે છે અને ઘરમાં બરકત પણ ઓછી થઈ શકે છે. હંમેશા પોતાની માંગમાં તે જ સિંદૂર લગાવો જે તમારું પોતાનું હોય કે તમારા પતિએ તમને આપ્યું હોય. આવું કરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહે છે અને ઘરમાં સુખ શાંતિ પણ જળવાઈ રહે છે. થોડી સાવચેતી મોટા નુકસાનથી બચાવી શકે છે. દસમો અને છેલ્લો નિયમ, જો ઘરમાં સૂતક હોય કે સ્ત્રીને માસિક ધર્મ આવી રહ્યો હોય તો સિંદૂર ન લગાવવું જોઈએ. આ સિંદૂરનું અપમાન માનવામાં આવે છે અને માતા લક્ષ્મી પણ આવા ઘરમાં આવતા નથી. માસિક ધર્મના સમયે સ્ત્રીઓએ રસોડામાં જવું, અથાણું સ્પર્શવું, પૂજા કરવી કે મંદિર જવું નિષેધ હોય છે, કારણ કે આ સમયે તેમના શરીરમાં વધુ ઊર્જા હોય છે જે ભગવાન સહન નથી કરી શકતા. આથી પ્રાચીન કાળમાં પણ આ પાંચ દિવસો સુધી પૂજાપાઠથી દૂર રહેવાનું કહેવામાં આવતું હતું, જેથી સ્ત્રીઓને લાંબી પૂજા કે અનુષ્ઠાનમાં મુશ્કેલી ન થાય. જો માસિક ધર્મ સાત દિવસ સુધી ચાલે તો આઠમા દિવસે મંદિરમાં જઈ શકાય છે અને જો જ્યોતિષની માનીએ તો સામાન્ય રીતે માસિક ધર્મ પૂરો થયા પછીના પાંચમા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકાય છે. મિત્રો, જો વ્રતની વચ્ચે જ કોઈ સ્ત્રીને માસિક ધર્મ આવી જાય તો આવી સ્થિતિમાં સ્ત્રીએ પોતાનું વ્રત પૂરું કરવું જોઈએ. માસિક ધર્મ દરમિયાન પણ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ઓછી ન થવી જોઈએ. ભગવાનને મનની પવિત્રતા વધુ પ્રિય હોય છે, શરીરની શુદ્ધતા પછી આવે છે. મિત્રો, જો વ્રતમાં કોઈ ખાસ પૂજાનો સંકલ્પ લીધો હોય તો માસિક ધર્મના સમયે દૂર બેસીને કોઈ બીજા દ્વારા તે પૂજા કરાવી શકાય છે, પરંતુ વ્રતના નિયમોનું પાલન જરૂર કરો. આવા સમયે ભગવાનનું ધ્યાન અને મંત્રોનો જાપ વધુ કરો. જો ઈચ્છો તો ફોન પરથી પાઠ સાંભળી કે વાંચી શકો છો. આ દરમિયાન સાફસફાઈનું ધ્યાન રાખવું જરૂરી છે. નહાઈને અને સાફ કપડાં પહેરીને જ કોઈ મંત્ર કે પાઠ કરો. ધાર્મિક માન્યતા અનુસાર માસિક ધર્મના દિવસોમાં સ્ત્રીઓએ સિંદૂર ન લગાવવું જોઈએ. સિંદૂર, જેને કુમકુમ પણ કહેવાય છે, તે લગ્નનું પ્રતીક છે. હિન્દુ લગ્ન ત્યારે જ પૂર્ણ માનવામાં આવે છે જ્યારે વર વધુની માંગમાં સિંદૂર ભરે છે. પરિણીત સ્ત્રીઓ વાળની બીજની માંગમાં સિંદૂર લગાવે છે. આ પરંપરા ખૂબ જૂની છે અને સુહાગનના મુખ્ય શણગારનો ભાગ છે. મોટા ભાગના હિન્દુ લગ્નોમાં સિંદૂર લગાવવું સૌથી જરૂરી રસમોમાંનું એક માનવામાં આવે છે. લગ્ન પછી પણ સિંદૂર લગાવવાના ઘણા નિયમો હોય છે, કારણ કે તેને પતિના લાંબા જીવનનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં સિંદૂરને ખૂબ શુભ ગણાવવામાં આવ્યું છે, પરંતુ માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓને અશુદ્ધ માનવામાં આવે છે. આથી તે દિવસોમાં સિંદૂર ન લગાવવું જોઈએ. મિત્રો, આ તમામ જાણકારી લોકોની રુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.